Kutch જિલ્લામાં બદલાતા વાતાવરણને લઈ મોટાભાગના પાકોને નુકસાન પહોંચ્યું છે. ખરાબ વાતાવરણના કારણે રાયડો અને જીરુના પાકને 25થી 50% નુકસાન પહોંચ્યું, તેમજ આંબાના પાકમાં મોર ખરી પડ્યા, જેના કારણે બજારમાં આંબાના ભાવમાં વધારો થાય તેવી શક્યતા છે.
અત્યારે પાકમાં ખાસ કરીને તો કેરીમાં અને જીરુમાં છે અને આમથા જીરુમાં વધારે, ઝાકળમાં. અત્યારે ઝાકળ આવ્યો છે એટલે આંબાના બૂર બધા કાળા પડી ગયા છે, એટલે કદાચ 50 કે 60% આજે ખેડૂતને માર પડવાની છે. તો હવે આપણે એમાં કાંઈ થઈ ના શકે, તો ઝાકળનું કુદરતી છે.
સરહદી Kutch જિલ્લામાં બદલાતા વાતાવરણના કારણે અત્યારે જોવા જઈએ તો મોટાભાગના પાકોને નુકસાની પહોંચી છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરીને કેરીના પાકને પણ નુકસાની પહોંચી છે. કચ્છની કેસર કેરી આજે પણ દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો આ વખતે ઝાકળ વર્ષાના કારણે અત્યારે કેરીના પાકને નુકસાની પહોંચી છે. ખાસ જે અત્યારે જે મોરની સિઝન આવતી હોય છે જે તે ખરી પડતા હોય છે અને અત્યારે હાલ અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ તાલુકાનો જે વિસ્તાર છે ત્યાં હાલ કેરીના પાકને નુકસાનીના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. તેની સાથે સાથે જીરું અને અન્ય પાકોને પણ નુકસાની પહોંચી છે. ત્યારે આવનારા દિવસોમાં ખાસ કરીને સરકાર આ પ્રશ્ને આગળ આવે તે પણ જરૂરી બની રહે છે. અને સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરી અત્યારે જીરું સહિતના જે પાકો છે તેને પણ નુકસાની પહોંચી છે. અને ખાસ અત્યારે Kutch જિલ્લામાં અત્યારે 2,40,000 જેટલા ખેડૂત ખાતેદારો છે અને જિલ્લામાં મોટા ભાગે હાલ બદલાતી સિઝનના કારણે નુકસાની પણ પહોંચી છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.